બની શકે તો શિખામણનો હક મને આપો કે જીવનમાં હું નિષ્ફળ છું, કામયાબ નથી. એટલે નિષ્ફળતાઓથી પણ બહુ શીખવાનું છે. મારો વ્યક્તિગત સંકલ્પ એ છે, આ આરએસએસ અને બીજેપી વાળાને બરાબર ઠોકવાનો છે. ઉત્સાહ રહેશે કાયમ, ઉર્જાથી તરબતર છું. અમારી કોંગ્રેસ પાર્ટી ઉર્જાથી તરબતર છે. રાહુલજીએ ચેલેન્જ આપી છે કે 27માં આ લોકોને હરાવીને રહીશું, તો ચેલેન્જ એમને એમ નથી આપી. એ ચેલેન્જ ઉપાડી લેવા માટે અમે તૈયાર છીએ. જે પણ અમારી મર્યાદાઓ છે, ક્ષતિઓ અત્યાર સુધી રહી, એની ઉપર ઉઠીને એક વધારે સંગઠન મજબૂત કઈ રીતે થાય, વધારે સારી ફાઇટ કઈ રીતે આપી શકીએ, એક નવા ગુજરાતના નિર્માણની એક બ્લુપ્રિન્ટ એડવાન્સમાં કોંગ્રેસ પાર્ટી કઈ રીતે લઈને આવે, એ બધા મુદ્દા ઉપર વાત કરીશું. એ બધા મુદ્દા ઉપર કામ થશે અને આવનાર દિવસોમાં તમને એક હોપફુલી વધારે એગ્રેસિવ, વધારે લડનારી, વધારે સક્ષમ, વધારે મજબૂત, વધારે એનર્જેટિક, વધારે પોઝિટિવ કોંગ્રેસ તમને ડેફિનેટલી જોવા મળશે. અધિવેશન પણ ગુજરાતમાં થઈ રહ્યું છે, એ વાતનો પણ સવિશેષ આનંદ છે. આખા ગુજરાત, આખા દેશના કોંગ્રેસ પરિવારના લોકો એ ગુજરાતમાં જ્યારે આવતા હોય તો ડેફિનેટલી ગુજરાતમાં એની ઉર્જાનો એક લાભ મળે. કોંગ્રેસ પાર્ટીના ઘણા માણસોએ કોંગ્રેસ પાર્ટી છોડી, ઇન્ક્લુડિંગ એમપી એમએલએ રહી ચૂકેલા માણસોએ છોડી, પણ કોંગ્રેસનો વોટ શેર છે એ આજે પણ છે.